જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મગ મખની. જેવી રીતે આપણે આખા અડદ લઈને દાલ મખની બનાવીએ છીએ, એવી જ રીતે આપણે મગ લઈને મગ મખની બનાવીશું. સૌપ્રથમ કુકરમાં આપણે 4થી 5 કલાક ધોઈને પલાળેલા આખા મગ લઈશું. તેમાં આપણે તમાલપત્ર, મોટી ઇલાયચી, આદુ લસણની પેસ્ટ, સ્વાદ પ્રમાણે મીઠું તથા લાલ મરચું પાવડર ઉમેરીશું અને જરૂર પ્રમાણે પાણી ઉમેરી ઢાંકણું ઢાંકીને 1થી 2 સીટી થવા દઈશું. હવે આપણે એક પેનમાં તેલ તથા બટર લઈશું. તેમાં આપણે શાહી જીરું ઉમેરીશું અને જો શાહી જીરું ન હોય તો આપણે સાદું જીરું પણ ઉમેરી શકીએ છીએ. તેમાં આપણે આદુ લસણની પેસ્ટ, હળદર તથા લાલ મરચું ઉમેરીશું અને બરોબર મિક્સ કરીશું. તેમાં આપણે દાલ મખની મસાલો ઉમેરીશું અને એકદમ ધીમા તાપે એને બરોબર મિક્સ કરીશું. હવે તેમાં આપણે ટમેટો પ્યુરી ઉમેરીશું. ટમેટો પ્યુરી ફ્રેશ અથવા રેડીમેડ કોઈ પણ આપણે ઉમેરી શકીએ છીએ. બરોબર મિક્સ કરીશું અને મસાલાને આપણે 4થી 5 મિનિટ સુધી પકાવીશું, જ્યાં સુધી મસાલામાંથી તેલ છૂટું ન પડે. હવે તેમાં આપણે જે બોઇલ કરેલા મગ છે તેમાંથી એક ચમચો મગ લઈશું અને તેમાં ઉમેરીશું અને એને સ્મેશ કરીશું. હવે તેમાં આપણે બાફેલા બધા જ મગ પાણી સાથે ઉમેરી દઈશું અને એકદમ બરોબર સરખી રીતે મિક્સ કરીશું. લગભગ આપણે 8થી 10 મિનિટ સુધી દાળને ઉકળવા દઈશું, જેથી દાળ બરોબર મસાલા સાથે મિક્સ થઈ જશે. 10 મિનિટ પછી આપણે જો તેમાં આપણને મીઠું ઓછું લાગે તો તેમાં સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું. દાલ મખની તો આપણે હંમેશા ટ્રાય કરતા હોઈએ છીએ, પણ હવે આ એક નવી રેસીપી છે મૂગ મખની, તો એને પ્લીઝ જરૂરથી ટ્રાય કરજો. હવે તેમાં આપણે તળેલા કાંદા હાથેથી સેજ ક્રશ કરીને ઉમેરીશું. કસૂરી મેથી ઉમેરીશું. 2 લીલા મરચાંને ફાળિયા કરીને આપણે એમાં ઉમેરીશું. હવે તેમાં આપણે ફ્રેશ ક્રીમ ઉમેરીશું. જો ફ્રેશ ક્રીમ ન હોય તો ઘરની મલાઈ પણ ચાલશે અથવા તો થોડું દૂધ ઉમેરીશું તો પણ ચાલશે. થોડી કોથમીર તથા બટર ઉમેરીશું અને બરોબર મિક્સ કરીશું. ગરમા ગરમ ટેસ્ટી દાળ તૈયાર છે સર્વ કરવા માટે.